kapasna bhav ટકેલા છે, અટકેલા છે, બટકેલા છે કે ભટકેલા છે, કંઈ નક્કી નથી થતું. છેલ્લા ઘણા દિવસોથી કપાસ બજાર મંદીમાં હાલક ડોલક થઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં માત્ર માણાવદર માર્કેટિંગ યાર્ડમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1520ની આસપાસ આજે જોવા મળેલા હતા. બાકી ગુજરાતના તમામ સેન્ટરોમાં 1500ની નીચેની સપાટીએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે આવી ચૂક્યા છે. ખેડૂત મિત્રો, માણાવદર ખાતે કપાસિયાના 20 કિલોના ભાવની માહિતી આપણે મેળવીએ તો 650થી 660 રૂપિયા સુધી કપાસિયાના 20 કિલોના ભાવ જોવા મળેલા હતા. ગામડે બેઠા કપાસના ભાવ 20 કિલોના અતિ સારો કપાસ હોય તો 1350થી 1480 સુધી કપાસના ભાવો બોલાઈ રહ્યા છે તેવી અમારી પાસે માહિતી છે. આથી વિશેષ 1480ની ઉપરની સપાટીએ તમારા ગામમાં સોદા થતા હોય અને ખેડૂત મિત્રો વેચાણ કરતા હોય અને તમે કરેલું હોય વેચાણ, તો તમે કોમેન્ટમાં ચોક્કસ ખેડૂત મિત્રો જણાવી શકો છો. આ વર્ષે ખેડૂતોને બેવડો માર કપાસની બજાર નીચી હોવાથી પડી રહ્યો છે. એક તો કુદરતી રીતે ઉત્પાદનમાં મોટો કાપ છે. ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લીધે કપાસના પાકમાં ઘણું બધું નુકસાન ખેડૂત મિત્રોએ ભોગવ્યું છે. પરંતુ ખેડૂત મિત્રોને એક આશા હતી કે ઉત્પાદન ઓછું ભલે મળે, પરંતુ સારી બજારનો લાભ મળે તો આપણને સારામાં સારું વળતર કપાસમાં બેસી શકે. પરંતુ આ સપના અત્યારે ચકનાચૂર થઈ રહ્યા છે. ખેડૂત મિત્રો અત્યારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને શિયાળુ પાકોના વાવેતર કરવા માટે આર્થિક જરૂરિયાત પૈસાની હોવાથી મજબૂર થઈને નીચા ભાવમાં કપાસ વેચવા માટે ખેડૂત મિત્રો અત્યારે મજબૂર બનીને કપાસનું વેચાણ છે તે કરી રહ્યા છે. આપણે આશા રાખી કે જે ખેડૂત મિત્રો શિયાળુ પાકના વાવેતર કરી દીધા છે તેવા ખેડૂત મિત્રોને શિયાળુ પાકોનું ખૂબ સારું ઉત્પાદન મળે અને સારી બજારનો લાભ મળે તો કપાસની બજારમાં આ વર્ષે આપણને ખબર જ છે કે સાવ મંદીમાં લોથ પોથ તરબોળ થઈ ચૂકી છે. એટલી બધી મંદી કપાસ બજારને ઘેરી વળી છે અને આનો લાભ શિયાળુ પાકોમાં ખેડૂત મિત્રોને મળી રહે તો કપાસમાં જે નુકસાન ગયું છે તેનું વળતર છે તે ખેડૂત મિત્રો સારામાં સારી રીતે શિયાળુ પાકોની જે કોઈ ખેતી શિયાળુ પાકોમાં કરી હોય તેવા તમામ શિયાળુ પાકોના ખૂબ સારામાં સારા બજારનો લાભ મળે તો જ કપાસની ખેતીમાં જે નુકસાન ગયું છે તેનું સારામાં સારું વળતર બેસી શકે. ગામડે બેઠા તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. આભાર.